ગુજરાત બજાર ભાવ મહુવા માર્કેટ યાર્ડ લાઈવ હરાજી. રોજ લાઈવ હરાજી જોવા માટે આપણે ગુજરાત બજાર ભાવ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તેથી જોઈ શકો છો રોજની.
425 રૂપિયા 25 બોલવું ભાઈ કોઈને 425 26 27 28 28 30 32 35 40 42 50 52 55 60 61 61 રૂપિયા 462.
ઉપર માલ છે ભાઈ, બોલે રાખો.
68 68 69 72 75 72 રૂપિયા 472 બોલું 72 72 ચુમ્મો 75 76 76 રૂપિયા 76. બોલું ભાઈ કોઈને 300 300 રૂપિયા 1 2 2.5 વાર 2 5 10 15 20 25 30 35 50 52 55 60 61 62 70 75 76 80 82 85 85 રૂપિયા 385 બોલો 86 88 88 રૂપિયા 388 89 90 91 92 95 99 401 1 2 રૂપિયા ત્રણ વાર આરે 72 75 80 82 85 86 90 92 95 96 98 98 99 401 2 3 4 5 6 7 8 9 10 10 રૂપિયા 410 બોલો 11 12 13 14 15 16 18 18 રૂપિયા 418 બોલવું ભાઈ પહેલા 19 20 21 22 23 24 25 26 27 28 28 રૂપિયા 428 29 29 રૂપિયા.
સારું છે.
હાલો આની
હલો ભાઈ, લોકલ માલ છે એનો.
301 302 3 4 5 6 રૂપિયા 4 4 રૂપિયા 5 6 8 10 11 12 15 15 રૂપિયા 316 18 20 22 25 26 28 30 31 32 32 રૂપિયા 333 35 36 40 42 50 52 55 55 56 56 રૂપિયા 56 બોલો.
સુપર સુપર, ઉભા રહેજો સાહેબ. હલો, સુપર છે. લાવો થેલી લાવો. ઉભા રહેજો સાહેબ, ઉભા રહ્યો.
356 57 57 રૂપિયા 358 58 રૂપિયા 358 60 61 62 70 72 75 80 82 85 85 રૂપિયા 86 90 92 95 99 401 1 રૂપિયા 401 2 3 4 5 6 7 8 9 10 11 12 12 રૂપિયા 13 14 15 15 મોરારી. હાલો 380 રૂપિયા 1 2 વાર 380 51 51 52 55 60 61 70 72 75 75 રૂપિયા 375 76 78 78 રૂપિયા 380 81 80 રૂપિયા 380 બોલવું ભાઈ 81 82 85 86 રૂપિયા 386 બોલો 86 86 88 89 નેવું 92 95 95 રૂપિયા 395 બોલો 96 97 99 401 2 3 4 5 6 7 8 9 9 રૂપિયા 409 ત્રણ વાર ગાંધી 50 350 ભાઈ કોઈને 25 25 રૂપિયા 26 30 32 35 40 42 42 રૂપિયા 43 44 50 52 55 60 61 62 65 66 68 69 369 70 70 રૂપિયા 370 ત્રણ વાર હાલારી.
હા, તું જલ્દી લઈ લે.
થોડો થોડો બા.
43 થેલી.
હરખો થોડો.
હાલો, 43 થેલી સુપર. હાલો. 350, 350 રૂપિયા, 51, 51, 52, 55, 60, 61, 62, 65, 68, 68 રૂપિયા, 368.
હાલો ભાઈ, સારું છે.
70, 72, 75, 76, 78, 78 રૂપિયા, 79, 82, 85, 86, 88, 89, 90, 90 રૂપિયા, 390, 91, 92, 93, 94, 95, 95 રૂપિયા, 96, 96 રૂપિયા, 300 98, 98 રૂપિયા, 99, 401, 1 રૂપિયા, 401, ત્રણ વાર.
400 ઉપર છે તો 15 છે.
હાલો હાલો, 66 થેલી હાલો.
300 રૂપિયા, 1, 2, 301, 2, 5, 10, 12, 15, 20, 22, 25, 25 રૂપિયા, 300 25 બોલવું ભાઈ પહેલે 325, 26, 28, 30, 32, 35, 36, 40, 42, 44, 50, 52, 55, 52 રૂપિયા, 52, 53, 54, 55, 56, 57, 58, 58 રૂપિયા, ત્રણ વાર સીધી.
સારું છે.
હાલો ભાઈ, પણ હાલો.
370 રૂપિયા, 70, 72, 72 રૂપિયા, 372 બોલવું ભાઈ, 73, 73 રૂપિયા, 300 ચુમ્મો 75 78, 80, 82, 85, 86, 86 રૂપિયા, 388, 88, 90, 92, 95, 99, 401, 2, 3, 4, 4 રૂપિયા, 405, 6, 6 રૂપિયા, 400, 7, 8, 9, 10, 11, 12, 12 રૂપિયા, 412 બોલો 12, ત્રણ વાર એન કે.
53 53. ટોપ માલ છે ભાઈ. નો ભાઈ, સારું છે. બરોબર બોલે છે. 400.
61 રૂપિયા, 61 બોલવું ભાઈ, 362, 65, 70, 72, 75, 80, 82, 85, 86, 90, 92, 92, 93, 94, 95, 99, 300, 400, 2, 5, 6, 7, 8, 8 રૂપિયા, 408 બોલો, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 18, 18, 19, 20, 21, 21 રૂપિયા, 400, 21, 23, 24, 25, 25 રૂપિયા, 420, 27, 28, 29, 30, 30 રૂપિયા, 32, 32 રૂપિયા, 432 રૂપિયા, 3, 4, 5, 6, 6 રૂપિયા, 406 બોલવો, 6, 7, 8, 10, 12, 15, 16, 18, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 29, 30, 31, 32, 32 રૂપિયા, 432
ओ हल्के माल भैया, सुपर माल नहीं। अभी 10 मिनट रुको। कितना क्या था? 22 22 28। चलो भाई चलो, આપો આપો એને આપો.
સુપર હે ભાઈ.
બોલો. 350, 300 રૂપિયા, 300 બોલવું ભાઈ બોલે, એક, 1 રૂપિયો, 301 બોલો, 301, 2, 5, 6, 8, 8, 10, 12, 12 રૂપિયા, 313, 13 રૂપિયા, 314, 15, 16, 18, 20, 22, 25, 25 રૂપિયા, 26, 28, 30, 32, 35, 36, 40, 42, 50, 52, 54, 55, 60, 60 રૂપિયા, 361, 62, 65, 68, 59, 68 રૂપિયા, 368, 68, ત્રણ વાર એમ કે હાલો કરીએ.
55. હાલ મસ્ત રે. ટોપ છે ભાઈ. કોને ભાઈ?
50 રૂપિયા, 1, 2, 3, 350, 51, 51 રૂપિયા, 351 ભાઈ કોઈને, 1, 52, 55, 60, 61, 65, 62 રૂપિયા, 63, 64, 65, 68, 70, 72, 75, 76, 376 બોલો, 78, 78, 80, 82, 85, 86, 90, 92, 95, 96, 97, 9, 400, 400, 400 રૂપિયા, 1, 2, 3, 4, 4 રૂપિયા, 404, 5, 5 રૂપિયા, 406, 6 રૂપિયા, 6, 4 આર હાલો આપી.
અરે ભાઈ, સારું છે, કુંભણ નું છે. હાલો ભાઈ, સારું છે.
થેલી હાલો ભાઈ, 135 થેલી હાલો ભાઈ.
350, 350, 52, 55, 60, 61, 62, 65, 68, 72, 72 રૂપિયા, 372 બોલવું ભાઈ કોઈને 73, 74, 78, 78, 79, 82, 85, 86 રૂપિયા 386, 88, 88, 89, 90, 92, 95, 96, 97, 99, 400, 400 રૂપિયા 1, 2, 3, 4, 5, 6, 8, 8 રૂપિયા 8, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 400 ને 15 બોલવું 15, 16, 388 કેમ પૂરું થાય બધું?
135 થેલી હાલો ભાઈ. 135 પકડી ગયેલો માલ છે ભાઈ, એકલા હાલો ભાઈ. રાજુભાઈ એકસો 35. 8. સારું છે રાજુભાઈ, પીબી.
16, 416, 3 વાર આર 50, 52, 55, 60, 61, 62, 65, રૂપિયા 63, 65, 68, 68 રૂપિયા 368, 69, 72, 75, 375, 80, 82, 85, 86, 89, 89 રૂપિયા 389, 90, 90, 92, 93, 73, 94, 95, 96, 93, 98, 99 રૂપિયા 300, 400, 400 રૂપિયા 1, 2, 2, 3, 4, 3 રૂપિયા 3 વાર આરા.
લાવ ભાઈ, એક જ લઈ લેજો એક ભાઈ. એક મિનિટ ઉભા રહેજો ભાઈ. હાલ હાલ, પછી હાલ માલ ટોપ માલ છે યાર. કેટલી છે? 148.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 8 રૂપિયા 408, 9, 10, 11, 12, 13, 14, 14 રૂપિયા 415, 19, 18, 19, 20, 20 રૂપિયા 420, 21, 21, 21 રૂપિયા 421 બોલો.
કેટલી થેલી ભાઈ? 91 થેલી.
22, 22 થઈ ગયા ભાઈ.
અંબાસભાઈ ટોપ માલ.
422, 23, 23 રૂપિયા 423, ત્રણ વાર પીપી
423 રૂપિયા. હાલો આ 12 થેલી.
351 રૂપિયા 51 બોલવું ભાઈ બોલ્યા.
હાલો ભાઈ,
351, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 400, 2, 5, 10, 12, 15, 17, 18, 20, 22, 25, 26, 27, 28, 30, 31, 32, 35, 36, 37, 438, 39, 40, 40 રૂપિયા 40,
હાલો ભાઈ, સારું છે. લાવો એક થેલી. હાલો ભાઈ. બીબી
351 બોલો, 52, 51, 1 રૂપિયા 300 58, 58, 58 રૂપિયા 357 બોલો, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 68, 69, 68 રૂપિયા 300
સારું છે ભાઈ. સારું ચાલો ભાઈ. સારું છે.
બોલવું ભાઈ બોલ્યા.
દેખો બંદર. હાલો
422, 23, 23, 23, 24, 24 રૂપિયા 424 બોલો.
મારો ચાકુ મારો મમદભાઈ, ચાકુ મારો.
25, 26, 27, 28, 29, 29 રૂપિયા 429, 30, 30 રૂપિયા 430 બોલો.
30. સારું છે. 31,
31, 31, 32, 33, 34, 35, 35 રૂપિયા ત્રણ વાર.
33.